શ્રી વિશ્વકર્મા સહિયરનું ભવ્ય Exhibition-સેલ. અમદાવાદ, ૧૩ જુલાઈ, ૨૦૨૫. શ્રી વિશ્વકર્મા સહિયર અમદાવાદ દ્વારા તારીખ ૧૨ અને ૧૩ જુલાઈ, ૨૦૨૫ના રોજ અમદાવાદના ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા, ગીતામંદિર રોડ સ્થિત શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, વિશ્વકર્મા મંદિર ખાતે એક ભવ્ય એક્ઝિબિશન સેલનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ દ્વિદિવસીય એક્ઝિબિશને કારીગરો અને કલાકારોને તેમની અદ્ભુત કલાકૃતિઓ અને ઉત્પાદનો પ્રદર્શિત કરવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. ભવ્ય ઉદ્ઘાટન અને મહાનુભાવોની ઉપસ્થિતિ. આ એક્ઝિબિશનના ભવ્ય ઉદ્ઘાટન પ્રસંગે જાણીતા વાસ્તુશાસ્ત્રી અને જ્યોતિષી સ્મિતાબેન સુથાર તથા ગુજરાત સરકારના બાળ સંરક્ષણ અધિકાર આયોગના ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કમિટીના સભ્યો પણ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વૈવિધ્યસભર ઉત્પાદનો અને કલાકૃતિઓનું પ્રદર્શન. આ એક્ઝિબિશન બે માળમાં વિસ્તરેલું હતું, જેમાં પહેલા માળે એસી હોલમાં ૪૦ સ્ટોલ અને ગ્રાઉન્ડ ફ્લોર પર ૨૦ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. મુલાકાતીઓને અહીં વિવિધ પ્રકારની વસ્તુઓ જોવાનો અને ખરીદવાનો અવસર મળ્યો હતો. હેન્ડીક્રાફ્ટ્સ અને ઘરેલું સુશોભન. હાથથી બનાવેલા મોતીના તોરણો, મોતીની વિવિધ વસ્તુઓ, ભગવાનના વાઘા, વિવિધ પ્રકારની માળાઓ, ઇમ્પોર્ટેડ મીણની સુગંધી કેન્ડલ્સ, એન્ટિક વસ્તુઓ અને હેન્ડ પ્રિન્ટિંગથી સુશોભિત ખૂબ જ સુંદર વસ્તુઓ મુખ્ય આકર્ષણ રહ્યા હતા. ફેશન અને એસેસરીઝ. મહિલાઓ માટે લેડીઝ ડ્રેસ, કુર્તી, ટોપ, ચણિયા ચોળી, ડ્રેસ મટીરિયલ, જડતર મીનાકારી સેટ, વિવિધ પ્રકારના પાકીટ અને હેન્ડવર્કવાળા બેલ્ટ ઉપલબ્ધ હતા. ગ્રાઉન્ડ ફ્લોર પર પણ રેડીમેડ ડ્રેસ અને ભરતકામની ડિઝાઇનવાળા તોરણો મુલાકાતીઓનું ધ્યાન ખેંચી રહ્યા હતા. સ્વાદિષ્ટ ફૂડ સ્ટોલ્સ અને વિશેષ વ્યવસ્થા. મુલાકાતીઓ માટે ગ્રાઉન્ડ ફ્લોર પર સ્વાદિષ્ટ નાસ્તાના સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં ખીચું, પાણીપુરી, કચોરી, ભેળ, વડાપાવ, ભૂંગળા બટેકા, વિવિધ જાતની કેક, સેવપુરી, ચાટ મસાલા અને પૂરી શાક જેવા લોકપ્રિય વિકલ્પો ઉપલબ્ધ હતા. ચા અને કોફીના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા હતા, જે મુલાકાતીઓને તાજગી પૂરી પાડતા હતા. આ ઉપરાંત સહિયર તરફથી બપોરે દરેક સ્ટોલ ધારકને ચા નાસ્તાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી હતી, જે આયોજકોની ઉષ્માભરી મહેમાનગતિ દર્શાવે છે. મહેમાનો માટે વિશેષ સત્કાર. આ એક્ઝિબિશનમાં પધારેલા તમામ આમંત્રિત મહેમાનોને વેજલપુર સંસ્થાના પ્રમુખ શ્રી રમેશભાઈ તલસાણિયા તરફથી આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે આયોજકોની મહેમાનગતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે અને મુલાકાતીઓમાં આનંદ ઉમેરે છે. સ્થાનિક કલા અને ઉદ્યોગને પ્રોત્સાહન. આ સમગ્ર માહિતી અમદાવાદથી અમારા સહયોગી શ્રી ધર્મેન્દ્રભાઈ ગજ્જર દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા સહિયર દ્વારા આયોજિત આ એક્ઝિબિશન કારીગરો અને કલાકારોને પ્રોત્સાહન આપવા તેમજ સ્થાનિક ઉદ્યોગોને વેગ આપવા માટે એક મહત્વપૂર્ણ ઘટના બની રહ્યું છે. આવા આયોજનો સ્થાનિક કલાકારોને તેમની પ્રતિભા દર્શાવવા અને આર્થિક રીતે સક્ષમ બનવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
ભૂલી ગઈ કે જ્યારે કૈલાસની વાત કરીએ ને ત્યારે ભગવાન વિશ્વકર્માને સૌથી પહેલાં યાદ કરવા પડે. એટલે મારે કૈલાસમાં ભગવાન કી જય. તો ફાઉન્ડરને કાયમ યાદ કરવા પડે. એની પૂજા કાયમ થવી જોઈએ. સનાતન ધર્મમાં ગણપતિને વિઘ્નહર્તા દેવ કહ્યા કે તમારા ઘરમાં જે માનું પ્રભુત્વ છે ને એ તમારા કુળ માટે કુળદેવી. વિશ્વકર્મા ભગવાન કી જય.
તો આજનો પ્રોગ્રામ વિશ્વકર્મા ચાલીસાથી કરીશું, જયશ્રીબેન અને નૈનાબેન સાથે. બધા શાંતિ રાખજો. આગળની સીટમાં હજી બે ત્રણ જણા આવશે, એટલે બે ત્રણ સીટ ચાલ અને પ્લીઝ બેસી જાઓ. આપણે ચાલીસા શરૂ કરીએ છીએ. પ્લીઝ.
કમલ ધરી ધ્યાન, શ્રી શુભ બલ અરુ શિલ્પ ગુણ દીજે દયા નિધાન. જય શ્રી વિશ્વકર્મા ભગવાના, વિશ્વેશ્વર કૃપા નિધાના, શિલ્પાચાર્ય પરમ ઉપકારી ભુવના. અષ્ટમ બસુ પ્રભાસ સુતલા, શિલ્પ જ્ઞાન જગ કિય ઉજાગર, અદ્ભુત સકલ સૃષ્ટિ કે કરતા. એકાનન પંચાનન રાજ, દ્વિભુજ ચતુર્ભુજ દસ ભુજ સાજે. શિલ્પ શાસ્ત્ર અરુ શંખ અનૂપા, સોહત સૂત્ર ગજ માપ અનુરૂપા. વરદ જગ હેતુ ઓ પ્રભુ સદા બચાય, અમૃત ઘટ કે તુમ નિર્મા.
વિષ્ણુ સુરપાલા કુબેર અગ્નિ યમ કાલા, તુમરે ઠીક સબ મિલ કર ગયઉ, કરી પ્રણામ મુનિ ભયે અશોકા. ઉતર છે આન મનહારી, જલ થલ ગગન માહી.
આવીએ છીએ અને એ બહેનો ભાગ લે છે. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવવું, વેસ્ટમાંથી બેસ્ટ વાનગી બનાવવી, પછી વેશભૂષા, રમતગમત, ભજન, ગરબા અને ઘણા બધા બહેનોને શ્રી વિશ્વકર્મા સહિયરે મ્યુઝિકનો કરાઓકે પ્રોગ્રામ કરીને આજે એક સ્ટેજ પણ આપ્યું છે.
આવી અનેક પ્રવૃત્તિઓ શ્રી વિશ્વકર્મા સહિયર તરફથી થતી હોય છે. મેચિંગ હરીફાઈ, સ્કૂલમાં જે સ્ટુડન્ટ્સ બને ને એવી રીતે આપણી બહેનો સ્કૂલ યુનિફોર્મ પહેરી, બેગ લઈ, લંચ બોક્સ ને વોટર બોટલ લગાવી અને સાંજે દરેક સહિયરના પિયરિયાને આમંત્રણ હતું અને સાથે બધાએ જમ્યા અને અમે વિદાય લીધી. એટલે આવા જાત જાતના પ્રોગ્રામો કરવાનો પ્રયત્ન કરે છે અને ખરેખર બધી બહેનો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે, એ ખાસ મહત્વ.